ઉમરપાડા તાલુકાના ઉમરખાડી ગામ નજીક દારૂ ભરેલી ટ્રક રાત્રિ સમયે પલટી મારી જતા લોકોએ દારૂની લૂંટ ચલાવી હતી આ ઘટનાની જાણ ઉમરપાડા પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળ પર આવી ચાર લાખ બાવીસ હજારનો દારૂનો જથ્થો મળી કુલ આઠ લાખ બાવીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે લીધો હતો વાડી કેવડી એકસો છાસઠ રાજ્યધોરી માર્ગ પર તારીખ એકવીસના રોજ રાત્રે ટાટા ટ્રકનો ચાલક ઉમરખાડી ગામની સીમા પ્રતાપભાઈ દેવજીભાઈ વસવાના ખેતર નજીકથી શનિવારે રાત્રે સાડા સાત વાગે પસાર થઈ રહ્યો હતો ત્યારે ચાલકે પોતાનું વાહન ગફલતભરી રીતે હંકારતા ટ્રક પલટી મારી ગઈ હતી સદનસીબે ચાલકનો બચાવ થયો હતો ટ્રકનો ચાલક વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો અકસ્માતની ઘટના બનતા લોકો પણ દોડી આવ્યા હતા ત્યારે અકસ્માતગ્રસ્ત ટ્રકમાં ભરેલો દારૂ લોકોએ જોતા રીતસર લોકોએ દારૂની લૂંટ ચલાવી હતી અકસ્માતની ઘટનાની જાણ ઉમરપડા પોલીસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એડી સાંભળ પોલીસ સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થળ ઉપરથી જથ્થો અને અકસ્માતગ્રસ્ત વાહન કબજે લીધા હતા પોલીસે ટ્રકનું ચાલક તેમજ આ દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર સહિત ત્રણ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી વોન્ટેડ જાહેર કર્યા હતા બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત